તો બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને જોધપુર હાઈકોર્ટ તરફથી 7 દિવસની પેરોલ મળ્યા છે. તો જસ્ટિસ પુષ્પેન્દ્ર સિંહ ભાટીની કોર્ટમાં આસારામના પેરોલ મંજૂર કરવામાં આવ્યા હતા. આસારામ છેલ્લા 4 દિવસથી જોધપુર એમ્સમાં દાખલ છે. આસારામને 11 વર્ષ બાદ પેરોલ મળ્યા છે. તો આસારામને સારવાર માટે પેરોલ માટે અરજી કરી હતી, પરંતુ તે દર વખતે ફગાવી દેવામાં આવી હતી. અગાઉ આસારામને જોધપુરની ખાનગી આયુર્વેદિક હોસ્પિટલમાં સારવાર માટે પોલીસ કસ્ટડીમાં મંજૂરી આપવામાં આવી હતી. તે આસારામને પુણેના ડોક્ટરોની દેખરેખમાં સારવાર લીધી. ત્યાર પછી તેમની તબિયત બગડતા તેમને જોધપુર એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો આસારામને 25 એપ્રિલ 2018ના રોજ જોધપુરની વિશેષ પોક્સો કોર્ટ સગીર પર બળાત્કારનો દોષી ઠેરાવ્યા હતા અને તેમને આજીવન કેદની સજા ફટકારી હતી. તો આસારામ 2 સપ્ટેમ્બર 2013થી જેલમાં છે. 2 વર્ષ પહેલા ગુજરાતની એક કોર્ટ 2013માં આસારામને તેમના સુરતના આશ્રમમાં એક મહિલા અનુયાયી પર બલાત્કાર કરવા બદલ દોષી ઠેરાવ્યા હતા. તો આસારામની વર્ષ 2013માં ઇન્દોરના આશ્રમમાંથી જોધપુર પોલીસે ધરપકડ કરી હતી. ત્યારથી આસારામ જેલમાં હતા. 5 વર્ષની લાંબી સુનવણી બાદ 25 એપ્રિલ 2018ના રોજ કોર્ટે આસારામને આજીવન કેદની સજા સંભળાવી હતી. ગાંધીનગરમાં આશ્રમની એક મહિલા દ્વારા આસારામ વિરુદ્ધ બલાત્કારને કેસ દાખલ કરવામાં આવ્યો હતો. આ કેસમાં 31 જાન્યુઆરી 2023ના રોજ કોર્ટે આસારામને આજીવન કેદની સજા સંભળાવી હતી.